Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અબડાસા તાલુકા પંચાયતમાં અધિક મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવતા અધિકારીને ખોટા બિલો પાસ કરાવવા ફરજ પાડનાર અને ધાકધમકી કરતા દલિત સમાજના અધિકારીએ લખપત તાલુકા પંચાયત મધ્યે બદલી કરાવી લેતા માથાભારે રાજકીય ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. રાજકીય અગ્રણી ધીરજભાઈ ગરવાએ જિલ્લા વિકાસ અધિકારીને જિલ્લા પોલીસ વડાને સંબોધનમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અબડાસા તાલુકા પંચાયત કચેરીના અધિક મદદનીશ ઇજનેર પ્રતાપભાઈ બાબુભાઈ પરમાર દ્વારા નલિયા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપવામાં આવી છે, પરંતુ પોલીસે માથાભારે રાજકારણીઓ સામે પગલાં ન લેતા તેમણે બદલી કરાવી લીધી છે. નાણાપંચની ગ્રાન્ટમાં તાલુકા પંચાયત હસ્તકના કામોના ગેરકાયદેસર નાણાં ઉપડવા, જખૌ ગ્રામ પંચાયત હસ્તકના 50 લાખના ગટરના કામો અપાવવા અને ખોટા બિલો મંજૂર કરાવવા ધાક ધમકી કરાઈ હતી. અનુસૂચિત જાતિના અધિકારીને પોતાની ફરજ દરમિયાન રક્ષણ આપવા અને ફરજમાં રૂકાવટ સંબંધે જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ આવેદનપત્રમાં કરવામાં આવી છે.
કચ્છના ખરેખર એક કર્મચારી માટેની જે આ વાત છે, દલિત કર્મચારીને જે રીતે અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી ચેરમેન અને તાલુકા ભાજપના મહામંત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા અને તાલુકા ભાજપના મહામંત્રી જયદીપસિંહ, ત્રણેય સાથે મળી અને અબડાસા તાલુકા પંચાયતમાં મદદનીશ ઇજનેર છે ભાઈ પ્રતાપભાઈ પરમાર, જે અનુસૂચિત જાતિમાંથી આવે છે અને લોકલ કચ્છના જ રાપર વિસ્તારના છે. એમના તમામ કામો એમના હસ્તકના છે. તાલુકા પંચાયત આ ત્રણેય માણસોને આપી દેવા માટે, એ કામોમાં મોટી ટકાવારી એમને આપવા માટે છેલ્લા ઘણા સમયથી એમને કનડગત કરતા હતા. પણ આ કર્મચારી એમને તાબે નહોતો તો એમને ધાકધમકી કરી એમને એમના બિસ્તરા પોટલા વીંટી નાખવા માટે આ એક કર્મચારીનો નાનો બાળક છે, એ કર્મચારી એટલી હદે આ લોકોની ધાકધમકી કંટાળી અને પોતે આત્મહત્યા કરી નાખે એટલી હદે આ માણસ આ કંટાળી ગયો હતો. એક બાજુ ભાજપ મોટા ઉપાડે કહે છે કે ભય અને ભ્રષ્ટાચાર મુક્ત સરકાર છે. ખરેખર ભ્રષ્ટાચાર હોય તો એમના આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવી રીતે ખુલ્લેઆમ દબાવી કર્મચારીઓને ભ્રષ્ટાચાર કરે છે અને ભયની પણ વાત આમાં જો કેટલી રીતે ભયભીત કરીને ભ્રષ્ટાચાર કરે છે. એટલે અમે આજે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આજે અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રૂબરૂ મળ્યા છીએ અને એસપી સાહેબને પણ મળીએ છીએ. અને આમાં આ જે અનુસૂચિત જાતિના કર્મચારીને જે વ્યક્તિએ ધાકધમકી, ત્રણેય વ્યક્તિઓ પર તાકીદની અસરથી એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવે અને એમને તાત્કાલિકથી જે બંધારણીય જે પ્રમુખ કારોબારી ચેરમેન હોદ્દો સંભાળે તેમને પદભ્રષ્ટ કરવામાં આવે છે.
Bureau report, Kabir news, Kutch.